Ankleshwar શહેર પોલીસે જૂના પીરામણ ગામમાંથી જુગાર રમતા 5 જેટલા જુગારીયાઓની અટક કરી 31,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વરના જૂના પીરામણ ગામના તળાવ નજીક બાવળની જાળીમાં ખુલ્લી જગ્યામાં પત્તાપાનાનો જુગાર રમતા 5 ખેલીઓને Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે દબોચી લીધા હતા. Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસની ટીમને બાતમી મળી હતી કે જૂના પીરામણ ગામના નાની તળાવ વગામાં બાવળની જાળીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક કિસમો ગંજીફાની મદદથી હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડતા જુગારીયાઓમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ પરથી 5 ખેલીઓને ઝડપી પાડ્યા હતા, જેઓએ દાવ પરના રોકડા તેમજ તેમની અંગઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા મળીને કુલ 31,950ના મુદ્દામાલ સાથે પોલીસે મહેબૂબ ઇસ્માઇલ પઠાણ રહે પીરામણ ગામ તળાવ ફળિયું Ankleshwar, મીઠાભાઈ જયસિંહભાઈ વસાવા રહે પીરામણ, મહેશભાઈ છગનભાઈ પરમાર રહે સાંઈ રેસિડેન્સી કાપોદ્રા Ankleshwar, ઉસ્માન ઉર્ફે બાબા હુસેન કુરેશી રહે પીરામણ ગામ Ankleshwar, શશિકાંત મુક્તિ મંડળ રહે મારુતિધામ રાજપીપળા ચોકડી સારંગપુર Ankleshwar નાઓની અટક કરી તમામ સામે જુગારધારા એક્ટની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.